આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
નમસ્કાર મિત્રો, જય ભીમ નમો બુદ્ધાય. મિત્રો, આ નિખિલભાઈ પંચાલ મુંબઈથી એનો વિડીયો છે, પૂરેપૂરો જુઓ. ખૂબ સ્માર્ટ છોકરો છે, એન્જિનિયર છે, સારામાં સારો પગાર છે અને ખૂબ સારું કમાય છે, પોતાના મકાન પણ છે. એટલે મુંબઈ જવામાં પોતાના મકાન હોય, સારું કમાતો હોય અને હેન્ડસમ છોકરો હોય તો એનાથી વધીને બીજું કાંઈ જોઈએ નહીં. તો આ વિડીયોને ખૂબ શેર કરો. અને તમે થંબનેલમાં જોયું હશે કે એ નિખિલ પંચાલના ફોટા સાથે આપણે કિંજલ દવે અને આરતી સાંગાણીના ફોટા પણ મૂક્યા છે. એ એમ જ નથી મૂક્યા, પણ સમજી વિચારીને મૂક્યા છે. કારણ કે આજે આ બંને જે દીકરીઓ છે એ ખરેખર મોટી ગજાની કલાકારો છે અને એણે જે એના સમાજથી થોડુંક ઉપર જઈ અને જે નિર્ણયો લીધા અને એના લીધે એના સમાજના લોકો જે એની ઉપર ઘોંસ બોલાવે છે અથવા તો માછલા દોષ છે, એ કેટલી ખરાબ બાબત છે. એટલા માટે આ બંને ફોટા મેં મેલાલા છે. અને હું તો કહું છું બંને ખૂબ સરાહનીય કામગીરી કરી ગણાય, કારણ કે તમે તમારા સમાજના બંધનોમાં કેટલોક સમય રહી શકો એમ, તમારી કોઈ પોતાના વિચારો, પોતાનું આગવું કંઈ સ્થાન ન હોઈ શકે એમ. તો એ બંને પોતાની રીતે થોડા નિર્ણયો લીધા અને એને લીધે સમાજને ગમ્યું નથી. તો આ બાબતે આપણે ગઈકાલે જે શનિવારે રાત્રે સાડા નવ વાગે આપણે લાઈવ થઈ છે, એમાં આ બંને બહેનો વચ્ચે જ વિશે જ આપણે ખૂબ ચર્ચાઓ કરી છે. તો એ વિડીયો પણ જુઓ, જેથી કરીને તમને ખ્યાલ આવે એમ. થોડું ફ્રીડમ જેવું હોવું જોઈએ, સ્વતંત્રતા સમાજ જરૂરી છે, પણ એને એને એની એની જેલ બનાવવાની જરૂર નથી એમ. સમાજની કોઈ જેલ ન હોવી જોઈએ એમ. અને આ લોકો સમાજની જેલ પણ બનાવી બનાવી નાખે છે એમ. અને આજે એક ભાઈનો બીજાનો એક ફોન હતો કે જ્ઞાતિનું ગૌરવ હોવું જોઈએ. મિત્રો, જ્ઞાતિનું ગૌરવ તમે લ્યો એટલે બીજી જ્ઞાતિ ઓટોમેટિક નીચે દેખાવા મળે એમ. તો કોઈ જ્ઞાતિના ગૌરવ લેવાની જરૂર નથી. આપણે ભારતીય છે બસ એટલું ગૌરવ લઈ તો ઘણું, આપણે માણસ છે એટલું ગૌરવ લઈ તો ઘણું બધું આવી જાય એમાં. તમે જ્ઞાતિનો ગૌરવ લઈને એક એકાબીજા જ્ઞાતિને નીચે પાડવા માગો છો એમ. એક આજે ક્લાસ ટુ ઓફિસર સાથે મારે ચર્ચા થઈ, હવે વિડીયો આપણે મૂકવો નથી, વળી વિવાદ થાય, પણ એ ક્લાસ ટુ ઓફિસર બન્યા હોય, ડબલ ગ્રેજ્યુએટ થયા હોય, તો એનામાં પણ એ એ તકલીફ છે હજી કે અમારી જ્ઞાતિનું અમને ગૌરવ છે. તો તમારી જ્ઞાતિ ઊંચી છે એટલે તમને ગૌરવ હોય જ એમ, પણ જે નીચી જ્ઞાતિ છે એને એનું ગૌરવ લેવાનું એમ, તો તમે શું સાબિત કરવા માંગો છો એમ ગૌરવ લઈને? એટલે આ બાબતની પણ આપણે વાત કરવાની હતી. આ બંને દીકરીઓમાંથી કિંજલ દવે તો બ્રાહ્મણમાંથી કોઈ શાહ છે એટલે વાણિયા હશે કદાચ, જ્ઞાતિ જાણતા નથી. પણ આરતી સાંગાણી કે જે એની અમે દિવ્યેશ ગોહિલ એ એનું એમ સાંભળવા મળ્યું છે કે કદાચ વાલ્મીકી સમાજમાંથી છે અને તબલા વાદક છે. તો એણે ખૂબ ઊંચું કામ કર્યું ગણાય. અને એમાં એના અમુક રાજકીય માણસો રહ્યા એ પણ હવે નિવેદનો આપે છે કે આ ખોટું કર્યું, આમ કર્યું. એટલે ભાઈ, તમે જ્યારે ગામડાઓમાં બહારથી લઈ આવો છો જે દીકરીઓને, ત્યારે તમને કાંઈ નથી થતું એમ. આદિવાસીની દીકરીઓ લાવો, એમપીમાંથી લાવો, મહારાષ્ટ્રમાંથી લાવો, ત્યારે એ કઈ જ્ઞાતિની છે તો ત્યાં તમને કાંઈ વાંધો નથી એમ. પણ જો આપણી દીકરી કાંઈ એવો નિર્ણય લે તો તમને વાંધો પડે. તો આ બાબતમાંથી આ એક જ કોઈ સમાજની સવાલ નથી, આ આ દરેક સમાજને વહેલા વહેલી તકે આમાંથી નીકળી જવું જોઈએ. કેમ કે આજે જે ભારત દેશની અધોગતિ થઈ છે એનું મૂળમાં જ જ્ઞાતિવાદ છે એમ, વર્ણ વ્યવસ્થા છે એમ. તો એમાંથી હજી થોડું ઘણું બહાર નીકળવાની કોઈ પ્રયત્નો કરે તો એને પણ તમારે ડામી દેવાના એમ. હે, આજે તમે સ્વામી સચ્ચિદાનંદ છે એ બ્રાહ્મણમાંથી જ છે, ખૂબ પુસ્તકો લખ્યા છે, દંતાલીના જે છે, અને એણે જે અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા લખ્યું છે એ પૂરેપૂરા ભારત દેશમાં અધોગતિ હુકામ થઈ એ વર્ણ વ્યવસ્થાના કારણે થઈ એ જ લખ્યું છે, અને પોતે બ્રાહ્મણ છે એમ. તો અમુક વિદ્વાન લોકો આ આ બાબત જાણે છે એમ કે આ આ વર્ણ વ્યવસ્થાથી કેટલી અધોગતિ થઈ છે આ દેશની. નહીં તો આ દેશ સોને કી ચીડિયા હતો અને આનાથી પણ આગળ વધત, કેમ કે આપણે તો મહેનતકશ લોકો છે, બુદ્ધિશાળી લોકો છે, અહીંનું વાતાવરણ પણ સારું છે, તો ખૂબ લોકો સમૃદ્ધ થઈ થઈ શકતા હતા. પણ આ જે વર્ણ વ્યવસ્થા કરી, આ જાતિવાદ કર્યો, એના લીધે આ દેશની અધોગતિ થઈ છે એમ. તો આ આ ખાસ બાબત મારે કહેવાની હતી. તો આ વિડીયોને ખૂબ શેર કરો, થોડોક વિડીયો લાંબો છે, પૂરો જોવો પણ ખરા. અને આ ભાઈ પણ મુંબઈ જેવા નગરમાં વયા ગયા છે, પણ હજી એમ કહે છે કે જય ભીમવાળા નો ચાલે, દેવીપૂજક નો ચાલે. અરે તમે મુંબઈ જેવી મહાનગરીમાં ગયા પછી પણ જો આવું વિચારતા હો તો હવે આનો શું મતલબ એમ? કાંઈ વાંધો નહીં, તમે બધા નિર્ણય કરજો જે કરવો હોય. આ વિડીયો પૂરેપૂરો સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચે. અને આવતા શનિવારે આપણે નવો ટોપિક લઈને આવશું. અને આવતા શનિવારે આપણે ગણતરી એવી છે કે રાત્રે સાડા નવ વાગે કદાચ શિયાળાનો દિવસ હોય અને ગામડાના લોકો વહેલા સૂઈ જતા હોય તો સાડા સાતનો ટાઈમ કરીએ તો કેવું લાગે? તો તમે બધા કોમેન્ટ કરજો. અને મારો વિડીયો જે આમાં પડ્યો છે ગઈકાલનો એ ખૂબ જોવા જેવો છે, એ પણ સાંભળજો. નમસ્કાર.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા બોલો.
હા, અહીંયા હું બોમ્બેથી બોલું છું.
કોણ બોલો?
ચંદુભાઈ પંચાલ.
ચંદુભાઈ બોલો. ચંદુભાઈ.
હા, વાત એમ છે, અમે તમારો વિડીયો જોયો, બે ત્રણ દિવસથી જોઉં છું, બરાબર છે?
હા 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 હા.
હા, તો સાહેબ તમે ક્યાંથી, તમારું ક્યાં?
બાબરા.
બાબરા, બરાબર છે.
હા હા હા
તો મારે દીકરો છે, એ એના ડાયવોર્સ થઈ ગયેલા છે અને પાંત્રીસ વર્ષની ઉંમર છે, બરાબર છે.
હા હા.
અને એન્જિનિયર છે, સારો છે, દેખાવડો છે, એને જોબ છે, સારો ઘર છે આપણું પોતાનું, બરાબર, બોમ્બેમાં.
હમ એમ.
તો હા, એના માટે જરા ભણેલી છોકરી હોય તો શું, ડાયવોર્સવાળી હોય તો ચાલે, વાંધો નહીં, કેમ કે એના ડાયવોર્સ થયેલા છે, આમ તો ના મેળ પડે ને, સમજે કે નહીં?
હા હા. હમ હમ.
હા, તો એના માટે આપણે ગોઠવવાનું છે, બરાબર છે.
એટલે bombay રહ્યો છો તમે?
હા, bombay bombay.
બોમ્બેમાં ક્યાં આગળ?
બોમ્બેમાં અમારું થાણામાં.
થાણામાં એમ ને? પોતા પોતાનું મકાન છે?
હમ થાણા થાણા. હા, મકાન પોતાનું છે.
એ
હા, પણ આપણે કેવું છે સાહેબ, મારું ભાઈ કે કેવું છે, કોઈ લફડાવાળું કે એવું નહીં જોઈએ યાર, સમજ્યા કે નહીં?
હા. સમજાય સમજાય.
હા, અને મેં તમારા વિડીયો ઘણા બધા જોયા, બરાબર છે. એટલે મેં ઘણી ઘણા જણને મુલાકાત કરાવી.
હા હા
છોકરો આપણો વેલ સેટ છે, સારી રીતે છે, અમે પણ સાથે છીએ, હું પણ કામ કરું, રિટાયરમેન્ટ હું કામ કરું છું, એવું નહીં કે ઘરે બેસી રહેવાનું.
હા હા બરાબર.
બીજી વાત, છોકરાને કોઈ વ્યસન નથી, માવા, મસાલા, દારૂ, આ કોઈ પણ, એટલે કોઈ સીધા જવું સીધા આવવું, બરાબર છે.
એમ. હા હા
હા, તો એના માટે અમે શોધીએ છીએ, અમે પંચાલ છીએ, બરાબર છે.
હા હા. હમ હમ હમ.
હા, એટલે આપણે જય ભીમ, મુસલમાન, આવા બધા નીચેની જાત છોડી બીજું ચાલે, બ્રાહ્મણ હોય, કોઈ બીજું હોય, બરાબર છે.
હા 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 બરાબર.
હા હા, તો એના માટે ગોઠવવાનું છે, બરાબર છે.
હા હા. યુટ્યુબ
અને કેવી રીતનું હોય છે આપણું, કેવી રીતનું હોય છે તમારું આમ?
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
ના ના, એ બરાબર છે, એ તો વાત સાચી છે, બરાબર છે.
હમ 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 હમ
પણ આ સમજો કે બાય ચાન્સ આગળ જઈ અને કદાચ સંબંધ બની ગયો કોઈનાથી, આપણું એ થઈ ગયો, તો તમે એમાં શું, તમારું કેવી રીતનો રોલ હોય સાહેબ?
હમ હમ. મારો તો મતલબ કે અત્યારે યુટ્યુબમાં આપણે મૂકી દઈએ, પછી મતલબ કોઈનો ફોન આવે તમારા ઉપર, તમારા ઉપર, મારા ઉપર આવે તો તમારો સંપર્ક કરાવું અને તમારા ઉપર આવે તો તમે સીધી વાત કરી લ્યો અને પછી આગળ વધો તો તમારી રીતે વધો તો મને કાંઈ વાંધો નહીં.
હમ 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 હમ.
મને મધ્યસ્થી બનાવવા માંગતા હો તો હું પણ એની સાથે વાત કરું, બરાબર?
નહીં નહીં, જો ભાઈ, મારું ભાઈ, તમે મધ્યસ્થી હોય ને તો જો હવે આ આ આ તમે જે યુટ્યુબ ઉપર તમે મેઇન છો ને, તો માણસનો વિશ્વાસ કોના ઉપર ટક્યો હોય?
હા
તમારા ઉપર, સમજ્યા કે નહીં?
હા, આપણા ઉપર. હા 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 હા
મેઇન તમે છો, એક હેડ તમે છો, બરાબર છે.
હા બરાબર. હા હા
પછી આ તો પછી ઉપરવાળાની વાત, ભગવાનના હાથની વાત છે. સમજો સમજો કોઈનું શાન જામી જાય સારી રીતે તો વર્ષો સુધી તમને યાદ કરે કે ના ભાઈ, અને બીજાને કોઈને પ્રોબ્લેમ હોય તો તમારે કરાવે, બરાબર છે.
હા બરાબર. હા. હમ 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 હમ.
તો પણ એમાં તમે કઈ, હલો, હા, તમા તમારું કંઈ હોય ખરું એમાં આમ?
હા, નો કપાય, ધ્યાન રાખજો. લીંબુડી. હા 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 હા, ના કાંઈ નહીં.
હં
એટલે પૈસાની વાત કરો તમે?
હા હા
ના ના ના, નહીં નહીં, ફ્રી ફ્રી હોય, એકદમ ફ્રી.
હા હા એટલે તમે કોઈ રિટાયરમેન્ટ છો કે કોઈ આવી
હા, હું હું તો મામલતદાર હતો, રિટાયર થઈ ગયો છું.
મામલતદારમાંથી રિટાયરમેન્ટ છો, બરાબર છે.
હમ હમ
આ તો તો ઘણું સારું સેવાનું કામ, એટલે ભગવાન તમને એકદમ સારું એ કરે યાર, સમજ્યા કે નહીં? આ તો ઘણું સારું, અને મોટા ભાગના બધા માણસોના પ્રોબ્લેમ હોય છે.
હા
તો હવે મારે શું કરવાનું મને કહો એટલે ખબર પડે.
હા, હોય છે. કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મેલી દઈએ, આપણે જે વાતચીત કરીશું યુટ્યુબમાં આવશે, બરાબર?
હમ હમ
અને તમારો નંબર મેલી દઈશું, એટલે તમને કોઈ તમને કોઈ સીધો ફોન કરે, હું તમને બાયોડેટા હમણાં પૂછું, એ તમે મને વિગતો આપો, બરાબર?
બરાબર. હમ એટલે આ બધું છે ને, હા હું તો વાંધો નહીં, હું તો કહું, પણ મારો છોકરો છે ને વેલ સેટલ સારી રીતે છે, ઇંગ્લિશ મીડિયમમાં સ્ટાર્ટથી ભણેલો છે, એ બધી રીતે અમને એને પૂછું એ કહે બરાબર છે, તો આગળ આપણે વાત ચલાવીએ, બરાબર છે?
હા હા, ના ના નહીં તો તમે વાત કરો તો હાલે, તો કાંઈ એમાં તમારા છોકરાની જરૂર નથી કે વાતચીત કરવામાં, બરાબર ને?
એવું છે, એવું છે.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા, પછી એમાં એવું છે કે અત્યારે તો ફોન મારો ઉપડી ગયો, પણ ઘણી વાર મારા ફોન એટલા આવતા તો હું ઉપાડીશ પણ નહીં, એટલે પછી પછી બીજી વાર.
હા અને નહીં નહીં મને ખબર છે, મને લાગ્યું મેં બે ત્રણ માણસોનું જો સાંભળ્યું, તમે એમ કીધું કે પેલો ભાઈ પટેલ કે કોણ હતા કે મેં ત્રણ ચાર વખત ફોન કર્યો તો તમે એમ કીધું કે હું કામમાં હોય તો મને ના ઉપાડી શકું, બરાબર છે?
હા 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 હા
અને હમણાં મારું ત્રણ દિવસથી ફોન કરું છું, પણ આજે વળી તમારો ફોન આવી ગયો, મને તો વાત થઈ ગઈ મારી સાહેબ.
હા, બસ, હા, એવું થાય છે. હે, હા હા, પછી એટલા માટે એટલા માટે એટલે અત્યારે આપણે વાતચીત પૂરી જ કરી નાખીએ, એટલે તમારો વિડીયો પછી આવી જાય, બરાબર ને?
હમ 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 એ જરા એ એ એક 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 મિનિટ, એક મિનિટ, હા એક મિનિટ, એક મિનિટ, હા જરા
બોલો તો તમારો નંબર, તમારો નંબર બોલો તો. હમ હમ તમારો નંબર.
કરાવું કરાવું વાત. હા, એ એ પૂછે એમને.
હલો. હલો.
હા બોલો.
હા, મારું નામ નિખિલ છે.
હા હા,
અને બી મેકેનિકલનું એજ્યુકેશન થયું છે મારું, બરાબર છે.
બરાબર બરાબર.
અત્યારે જોબ ચાલુ છે મારે મુંબઈમાં જ.
હમ હમ
હા, અને એટલે હવે શું આગળ વિગતવાર શું હોય, ડિટેલ શું હોય?
કાંઈ નહીં, તમે ડિટેલ આપતા જાઓ.
હા, એટલે ડિટેલ એટલે શું, પેલું ડેટ ઓફ બર્થ ને એવું બધું?
હા હા, તમારું હા બધું, એટલે જન્મ તારીખ શું છે, તમે અત્યારે શું જોબ કરો છો, કેટલો પગાર છે, તમારું નામ શું? પહેલાં તમારું નામ બોલો તો.
મારું નામ નિખિલ પંચાલ, નિખિલ ચંદુલાલ પંચાલ.
એક મિનિટ, નિખિલ, ફાધર નામ?
ચંદુલાલ.
હા, એક મિનિટ હો. ચંદુલાલ પંચાલ, બરાબર ને?
પંચાલ. હા.
પંચાલ, હા. અને રહેવાનું મુંબઈ, બરાબર ને?
હા.
મુંબઈ થાણે, બરાબર ને?
ના ના, હા.
હમ, થાણે, બરાબર. અને તમે હેમાં એન્જિનિયરિંગ કર્યું છે?
મેકેનિકલમાં.
બરાબર. અને અત્યારે જોબ હેમાં છે?
અત્યારે અંધેરી કરીને જગ્યા છે, ત્યાં કંપની છે એક વર્ષોથી.
હમ કેટલી સેલરી કેટલી હશે?
Thirty eight thousand.
અચ્છા, હા, બરાબર બરાબર. હમ હમ. અગાઉ અગાઉ લગ્ન કર્યા હતા એમાં શું થયું?
એમાં એમનો ઇન્વોલ્વમેન્ટ બહુ વધારે હતું, જરૂરતથી વધારે.
હમ હમ હમ
કારણ કારણ વગરનું ઇન્વોલ્વમેન્ટ ફેમિલી તરફથી, ને એમના બધું ફેમિલી પ્રોબ્લેમ હતું એમના તરફથી.
હમ હમ. એટલે શું પ્રોબ્લેમ શું હતો?
એટલે એમને એમ કે ભાઈ હવે બધું અહીંથી ખોટું બોલીને જવાનું ત્યાં, અને પછી ત્યાં ગયા પછી કે કે આટલા દિવસ પછી આવશું, આમ તેમ બધું વધતું ગયું ધીરે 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 ધીરે.
એટલે કે મુંબઈમાં જ કર્યું હતું?
હા, મુંબઈમાં જ.
એ કયા વિસ્તારમાં હતું?
સોરી?
કયા વિસ્તારમાં હતું એ?
વિસ્તાર એટલે વેસ્ટર્ન વેસ્ટર્ન મુંબઈ, મલાડ બાજુ.
હમ. તમારી સમાજ, તમારા સમાજમાં જ હતું?
હા હા, પંચાલ જ આવે.
હમ હમ હમ. બરાબર. કેટલો સમય આમ લગ્ન જીવન કેટલો સમય હાલ્યું?
અઢી વર્ષ.
બસ. હમ
હા.
હમ હમ. એમને તમારા જ્ઞાતિ રિવાજ મુજબ બધું કર્યું હતું તમે?
એટલે?
જ્ઞાતિ રિવાજ મુજબ કર્યું હતું ને લગ્ન એમ?
હા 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 હા.
હમ હમ બરાબર બરાબર. સમાજમાં જ હતું, હમું પાત્ર હતું એ.
હમ.
બરાબર બરાબર. ક્યારે છૂટું ક્યારે થયું?
એ લગભગ
બે હજાર ત્રેવીસ જાન્યુઆરી ચૌદ તારીખ.
એટલે ત્રણ વર્ષ જેવું થયું, બરાબર ને?
હમ.
બરાબર બરાબર. હમ હમ. અત્યારે તમારી એજ કેટલી? હલો, કેટલી?
એટી ફાઈવ. હા હાજી.
કેટલા ઉંમર કેટલી છે તમારી?
પાંત્રીસ.
પાંત્રીસ વર્ષ, બરાબર.
હલો, પાંત્રીસ વર્ષની પાંત્રીસ વર્ષની ઉંમર છે એની હાલ.
હાજી, બરાબર. અને બીજા પરિવારમાં બીજા કોણ કોણ?
હા, એટલે અમે છીએ, એના મમ્મી પપ્પા અને એક નાનો ભાઈ છે, બસ.
હમ હમ.
હા, બાકી જ બધું પરિવાર છે પણ દેશમાં છે. મુંબઈમાં અમે ચાર જણા જ છીએ.
અચ્છા, તમારું મૂળ વતન કયું આમ?
અમારું બનાસકાંઠા.
અચ્છા, બનાસકાંઠા. હા હા.
વડગામ નામ સાંભળ્યું? વડગામ, બનાસકાંઠામાં વડગામ, વડગામ તાલુકામાં.
વડગામ, હા હા, વડગામ
હા, ગિરાસર કરીને ગામ છે અમારું.
વડગામ, હા. પેલા જિગ્નેશ મેવાણી છે ધારાસભ્ય જ ને?
હા, રાઈટ રાઈટ રાઈટ, બરાબર.
હા, બસ એમ એમ. હા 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 હા. રેડી રેડી, બરાબર બરાબર.
હા
ત્યાં ત્યાં તમારે છે કાંઈ મકાન, ખેતી બેતી કાંઈ?
હા, ખરી ને ખેતી ખરી, એટલે ખેતી તૈયારી.
હા
બે ત્રણ ભાઈ, ત્રણ ભાઈ છીએ અમે.
હા.
ત્રણ ભાઈ, લગભગ ચૌદ એક વીઘા જેવી જમીન છે, બરાબર.
હમ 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 હમ
અને ચાલે છે.
હમ હમ.
ભાઈ છે, જમીન તો અમારી ભાઈ જ વાવે છે, બરાબર ને.
હે
દેશમાં મકાન બકાન છે, સારું છે, વ્યવસ્થિત.
હે.
બધાના અલગ મકાન છે, બધા અલગ.
હમ તો એ લોકો વેલ સેટ હશે તમારા ભાઈ પણ.
હમ અને બીજું નહીં, ભાઈ પણ વેલ સેટ છે. ચાલો છે.
એ ત્યાં જ છે કે અહીંયા છે?
નહીં, ભાઈ ત્યાં દેશમાં દેશમાં મમ્મી પપ્પા સાથે છે.
અચ્છા અચ્છા, હા હા.
એ મમ્મી પપ્પા પપ્પા ઉંમરવાળા છે ને, લગભગ નેવું છે.
એમ.
તો તો એમનું સંભાળવાનું ને ખેતીનું ને એ ભાઈ એ કરે, આમ કરે છે બધું.
હે હે. હમ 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 હમ.
હમ હમ એવું. હમ.
પછી આપણે કઈ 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 જ્ઞાતિમાં આમ આમ રાખો છો તમે ગણતરી?
જો આપણે હિન્દુમાં ચાલે પણ જય ભીમ ના ચાલે, મુસલમાન ના ચાલે, માકડવાલા ના ચાલે. માકડવાલા છે એટલે મહારાષ્ટ્રમાં, તમે કદાચ એ નહીં સમજતા હો, માકડવાલા.
હમ એ માકડવાળા શું વળી?
નહીં, એ બીજી જાત છે, તમને ખબર નહીં હોય કદાચ, એ અલગ આવે.
હા હા.
હા, જય ભીમ ના ચાલે, જય ભીમ.
જય ભીમ ને ચાલે, બરાબર.
બરાબર.
પછી દેવી પૂજક?
હા, એ ના ચાલે. હા
દેવી પૂજક.
હા, દેવી પૂજક એટલે એમાં કોણ આવે દેવી પૂજકમાં એ મને પણ ખબર નથી. ના ના, એ ના ચાલે, વાઘરી ના ચાલે, એ ના ચાલે.
આપણે હા, ન ચાલે ને?
ના ચાલે. અને બીજી વાત સાહેબ, એક મોટી મેઇન વાત, નોનવેજ ખાવાવાળું અમારા ઘરમાં ના ચાલે, કે અમે બધા છે ને પ્યોર વેજવાળા છીએ.
હા.
અમારા પૂરા પરિવારમાં કોઈ મસાલા, માવા, અંડા બંડા કોઈ એટલે કોઈ ચીજ નહીં, ઓનલી એકદમ પ્યોર વેજ.
હમ હમ હમ. એમ નહીં, તમે પંચાલમાં આવો ને પંચાલમાં?
હા, પંચાલમાં.
હા, તો પંચાલમાં તો અમુક લોકો ખાતા હોય છે કે નથી ખાતા નોનવેજ?
નહીં, એટલે એ વાપી બાજુના પંચાલ હોય ને એ ખાતા હોય નોનવેજ વાપીમાં.
હા, નહીં તો એ લોકો માતાજીના નૈવેદ્યના બહાને કેવી રીતે નથી ખાતા?
નહીં નહીં નહીં, અમે નહીં, અમે નહીં. વાપીના પંચાલ છે ને એ તો ખાય છે, નોનવેજ ખાય છે, એ બધું ખાય છે.
અચ્છા, તમે નહીં.
અમે નહીં, એકદમ અમારા ઘરમાં નથી એટલે નથી ચાલતું સાહેબ.
હા, બસ બસ. હા, એટલે હે હે બરાબર બરાબર બરાબર.
હમ હમ એટલે આવું છે.
ના ના, એ તો સારી બાબત છે, એમાં કાંઈ ખોટું નથી. તો એવું એવું કોઈ નું હાલે એમ.
હમ હમ ના, એવું નહીં.
તો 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 પછી મતલબ બક્ષીપંચની અમુક જ્ઞાતિઓ હોય, મતલબ કોળી, એ એ બધા હાલે ને?
હમ હમ ચાલે ને બક્ષીપંચમાં અમે અમે ખુદ બક્ષીપંચમાં જ આવીએ છીએ સાહેબ.
હા, બક્ષીપંચમાં આવો ને એટલે આમ શુદ્રોમાં જ આવો, બરાબર ને?
હમ હમ હમ
ચાર વર્ણની જે વ્યવસ્થા હતી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એમાં શૂદ્ર જ્ઞાતિમાં ગણાય ને, બરાબર ને?
હા હા, બરાબર. હા હા.
હમ હમ બરાબર બરાબર.
હમ.
એમ નહીં તો આ બીજા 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 જે બક્ષીપંચના લોકો રહ્યા એ તો કંઈક માતાજીના નૈવેદ્યના નામે ખાતા હોય છે, તો તો એ નો હાલે ને એમ?
એટલે જો હમ નહીં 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 નહીં, અમારે તો ચાલતું જ નથી ઘરમાં, હું તમને કહું.
અચ્છા અચ્છા. હા, બરાબર બરાબર બરાબર. હા હા.
થોડું એટલે થોડું નહીં ભાઈ, પ્યોર વેજ એટલે એકદમ પ્યોર વેજ. ક્યાંય નહીં, અમારા અમારા ત્રણ ભાઈનું પરિવાર છે ને એમાં કોઈ એટલે કોઈ આ યુઝ નથી કરતું સાહેબ.
એમ ને. હા.
દારૂ નહીં, માવા નહીં, કહું છું ને, તમાકુ નહીં.
હે. એમ ને એમ ને. હા હા.
<laughs> એવું છે.
બરાબર બરાબર બરાબર. ના ના, એ તો સારી સારી બાબત છે ને એ તો.
હા
બરાબર.
હા.
હમ હમ.
એમ તો અહીંયા છે ને નોનવેજવાળી છોકરીઓ હોય છે ઘણી, મહારાષ્ટ્ર ને એ લોકો. મારો છોકરો છે પણ એ એ નહીં, મને કે પપ્પા આ નહીં ચાલે.
હે હે હે.
મેં કીધું કે ચલો ભાઈ આપણે આમ તેમ ભલે બહાર જઈને ખાય આમ તેમ, કે નહીં પપ્પા મને નહીં એટલે નહીં, સંબંધ વહેલા નહીં ચાલશે પણ મને નહીં જોઈએ.
હા. હમ. હા, બરાબર. આ થોડુંક. હા હા. હે હે હે.
હમ હમ આવું છે.
હમ હમ હમ.
હા, હા,
ના ના, સારી બાબત છે. તમે આપણી શું આપણી જે રિક્વાયરમેન્ટ હોય એ બધી કેવી પડે એમ. તમે કેમ કીધું કે
નહીં, એટલે અને જે હતું એ તમને ખુલ્લું બતાવ્યું અને આમાં કંઈ ખોટું નથી સાહેબ, હા, કે બનાવટ નથી, બરાબર છે.
હા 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 હા
સમજો માણસ જગ્યા ઉપર આવે ને તો આ જ જોવા મળે, તમને જે વાત કરી એ.
હા, બસ બસ બસ, એવું એવું હોવું જોઈએ, એવું હોવું જોઈએ. હા હા.
હમ હમ અને અરે આ ભાઈ તો એ છે, લે તારે વાત કરી.
હમ હમ. હા હા હા.
બાબરા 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 કરીને ગામ છે.
હમ હમ.
બાબરા ને ગામ તમારું?
હા, બાબરા આપણું. હા, હજી હા હા હા.
આપણે સુરેન્દ્રનગર,
નહીં, અમરેલી, અમરેલી.
અમરેલીમાં, બરાબર છે.
હમ હમ હમ.
અમારા એક હતા ધીરજભાઈ ચૌહાણ કરીને, અમરેલીના જ હતા, અમારા સાથે કામ કરે.
બરાબર. હા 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 હા. બરાબર બરાબર બરાબર.
એટલે જુઓ તમે હવે શું કરવાનું એ મને એ તકલીફ જુઓ હવે.
ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા, કાંઈ વાંધો નહીં. તો તમે ભાઈનો ફોટો મોકલી દો, બરાબર ને?
હા હા, એટલે આ આ નંબર તમારો વોટ્સએપ નંબર છે?
ફોટો મોકલી આપો આપણે. વોટ્સએપ નંબર જ છે. હા હા
હા, એટલે મારો છોકરો છે ને હમણાં પૂજા કરે છે, પછી એને કહું એટલે ફોટો મોકલાવે.
હા હા હા, ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા,
ભલે ભલે.
okay sir, okay, thank you.
okay okay, હા હા હા. Okay. આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.